જય શ્રી ગાય માતા. આ એક ગાય માતાની samadhi છે જે આ ભાઈ દ્વારા કરવામાં આવેલ છે ગા પાસે. અને આજ એ ગાયની તિથિ છે જે અગિયાર તારીખ સાતમો મહિનો બે હજાર ત્રેવીસના રોજ રામશરણ પામેલ છે. તો આપ જોઈ શકો છો એ ભાઈનો કેટલો ગાય માતા પ્રત્યે પ્રેમ ભાવ છે, આપ નજરો નજર જોઈ શકો છો. આજ એની તિથિ ઉજવવા માટે આજ એ ગામમાં જેટલા રખડતા જે રેઢિયાર પશુ છે એની માટે નીણ ઈચ્છા ભરવા જઈને એને નાખવાના છે. આપ જોઈ શકો છો એ ભાઈને. વિપુલભાઈ, આ ગાયની તિથિ આજ
હા, આજ આ બાર મહિના થઈ ગયા.
હમ
આજ અહીં તિથિ છે એટલે આપણે ગાયોને નીણ નાખવાની છે.
હમ કોઈ વાંધો નહીં. તો આજ હાલો આપણે આજ નાખી વાળવી.
અને આપણે જે પગાઈ વીસ મણ કે પંદર મણ કે દસ મણ જે પગાઈ બાર મહિને એટલે આપણે નીણ નાખવાની.
હમ હમ હમ
અને આની બહુ દિયા છે. આપણે તો એમ કહેવી કે બધું ખોટું છે, ખોટું નથી.
હમ
આમ આપણે નજરે શાક શાક જોયેલું છે. તમારું તમારે માંગવાનું કાંઈ નહીં, તમારે એનું જે થતું હોય એ કરવાનું. દેવાવાળા એ છે.
હમ
આપણેથી કાંઈ વસ્તુ ન થાય. મેં મારી નજરે બધું જોઈ લીધું છે.
હા, હા વિપુલભાઈ.
આપણે લાલશે કાંઈ કરી નથી. જો સેવા એટલી કરી, ત્રણ બે ત્રણ મહિના બીમાર પડે, બહુ સેવા કરી, કોઈ કોઈ છે જ નહીં કે કામ બધું પડ્યું રહે પણ એનું ન પડ્યું રહે.
હા
એટલી મેં એની સેવા કરી. એટલે મેં જો લાલશે કરી નથી, બીમાર છે, જીવડો દુઃખી થાય છે, આપણે સેવા કરવી છે, એ રીતની આપણે સેવા કરી.
હા
એ સેવા કરી તે કરી એવું મને નહોતું ખબર કે આ મને ધાવે છે. સો પછી ત્રણ મહિના એક ધારે ઊભી કરી ઘોડીએ ને આ ને તે અને દવાખાનું હોય, ડૉક્ટર બોલાવવાનું, દવા વીંચી લેવા જવાનું, તરત પાછો વ્યો.
હા
આમ મારું કામ પડ્યું મેં કે, અને હું દવા લઈને સેવા કરવાની પહેલાં, પછી આ બધી વસ્તુ.
હા કોઈ વાંધો નહીં વિપુલભાઈ. આ પછી તમે એની samadhi ગળાવી, એની પાછળ પછી તમે શું શું કાર્ય કર્યું?
હા, એમાં પછી મેં એ ગાને આપણે શું શિવને ગતિ નથી થતી એટલે આપણે એને બધું કીધું કે ભાઈ આ રીતનું થાય તો આપણે એનું માન્ય રાખવી કે ગાયત્રીની ચોપડી વસાવશું અને પાંચ ભજન બોલાવશું અને જે પગાય એ નીણ નાખશું.
હા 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 નાખશું.
એટલે આ બધી વસ્તુ કીધી અને મેં નક્કી કર્યું ને કે ભાઈ આપણે આ વસ્તુ રીબાય છે તો હવે આપણે રહેવાતું નથી, હવે ખવડાય કે ઊભું થાય એવું છે નહીં હવે.
હા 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 હા
એટલે આપણે કીધું કે ભાઈ આ વસ્તુ આ શાંત થાય ને તો આ વસ્તુ બને, એટલે આપણે એની એનું કરવાનું, આત્માને સદગતિ થઈ જાય તો વાંધો નહીં.
હા વિપુલભાઈ,
કે કલાક કલાક ન ગઈ તો એના આત્માને સદગતિ થઈ ગઈ ને ત્રણ મહિને બીમાર રહી.
બસ તમારું કામ વિપુલભાઈ. હા હા તો એ ગાય માતા આપણે મોક્ષને પામી કહેવાય, કેમ કે એની વર્ષો વર્ષ તિથિ ઉજવવામાં આવે છે તમારા દ્વારા.
હા હા હા,
તો એક સેવાનું કાર્ય તમે સરસ કર્યું છે.
આપણે ભજન રાખી દીધા, ગાયત્રી ચોપડીમાં સહી લીધી, કાયદેસર samadhi દેવરાઈ, આ દેરી બનાવી નાખી, માથે કોઈ માથે બેહા ઉઠે નહીં એવું એમ જાતે જઈએ.
હા વિપુલભાઈ,
આપણે સેવા ભક્તિ કરી હોય એની માથે પાણી ન ફરે એટલે આપણે દેરી કરી હોય.
હા એ કામ તમારું સરસ છે વિપુલભાઈ, અને આવા લોકોને બીજાને તમારું આ કામ જોઈને પ્રેરણા મળતી રહે.
આપણે આવું કરે એના માટે સારું જ છે.
હમ
એટલે લાલશે નહીં, આપણે તો નજરે જોયું, કારણ કે આ કામ કર્યા પછી મહિને વસ્તુ કર્યા પછી ત્યારે ખબર પડે કે આ એનું ફળ મળી ગયું એમ.
હા હા કોઈ વાંધો નહીં વિપુલભાઈ, તો હા આવું ને આવું આવું ને આવું બીજા લોકો કરતા રહે
નકર આપણે ખબર નથી, આપણે લાલશે નથી કર્યું. હા, કરે તો એના ભવિષ્ય પરજા બધે સારું.
ને. હા ઓકે, ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ તમારો માહિતી બદલ, અને હવે તમે એ તિથિ બદલ ઈચ્છા નીંદ લેવા જવાના છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા.
ઓકે. હા વિપુલભાઈ છે, એક જીવદયા ભાઈ છે, એ મારી સાથે ગમે ત્યારે હાજર રહે છે અને એને ગાય પ્રત્યે બહુ માન છે, એટલે એને કર્યું આપણા ગામો ગામ તમારે પણ એવું હોય તો આવી રીતે samadhi ગળાવી અને એની પાછળ તમે પણ કરી શકો છો.
જય ગાય માતા. બોલો ગાય માતાની જય.
જય.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.